ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરપાલિકા દ્વારા ચોમાસાની સિઝન પહેલા પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત કરી. જંબુસર નગરમાં કુલ 9 જેટલા કાંસો આવેલા છે, જે પૈકી 4 કાંસોની સફાઈનું કામ શરૂ કરાયું. મોટા કાંસોની સફાઈ જેસીબી દ્વારા ચલાવી રહેવામાં આવી છે, તેમજ નાના કાંસો માણસો દ્વારા સફાઈનું કાર્ય શરૂ કરાયું છે. ઉલ્લેખનીય છે કે કુદરતની સામે કોઈનું ચાલતું નથી, એવી જ રીતના એક પરિસ્થિતિ જંબુસર નગરમાં કમોસમી વરસાદના કારણે કાંસની સફાઈઓ શરૂ ન થઈ હતી, જેના કારણે પાણી ભરાઈ ગયું હતું અને આ પાણીનો નિકાલના કારણે અમુક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને ધ્યાનમાં લઈ જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જંબુસર નગરમાં ચોમાસાની સિઝનમાં કોઈપણ પ્રકારની જનજીવનને તકલીફ ના પડે તેને ધ્યાનમાં રાખી જંબુસર નગરપાલિકાના મુખ્ય અધિકારી તેમજ પ્રમુખ દ્વારા સૂચના આપવામાં આવી છે અને હાલ નગરપાલિકાએ જોરોશોરોમાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જંબુસર નગરપાલિકા જંબુસર વતી હું પોતે લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આગામી વર્ષા ઋતુની પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાંસની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રીમતી અમીષાબેનની સીધી સૂચના હેઠળ અમે લોકોએ જંબુસરની અંદર 9 કાંસ હાલમાં અસ્તિત્વ ધરાવે છે. તે પૈકીના 4 કાંસની કામગીરી અત્યારે ચાલુ રહેલી છે. બાકીની કામગીરી અમારી 10/6/2025 સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જે કામગીરી ચાલુ રહી છે તે પૈકીની કામગીરી કેટલાક કાંસ અમારા જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવે છે અને જે જગ્યાએ જેસીબી જઈ શકે એવી પરિસ્થિતિ ન હોય તે જગ્યાએ અમારા લોકલ માણસો દ્વારા અમે આ કામગીરી હાથ ધરેલ છે. વધુમાં એ બી જણાવી દઈએ કે આગામી વર્ષા ઋતુની અંદર જ્યારે વરસાદના પાણીનો ચોક્કસ નિકાલ કરવા માટેની યોગ્ય વ્યવસ્થા પૂરતું અમે આની પર તાત્કાલિક અને ધ્યાન કર્યું છે. ટૂંક સમયની અંદર આ કામગીરી અમારી પૂર્ણ થઈ જશે એ રીતે અમારી પ્રક્રિયા છે. જંબુસર નગરપાલિકા, જંબુસર.
Subscribe now and press the bell icon.